9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખણુસા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ વિજાપુર મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુસા પ્રાથમિક શાળામાં વિજાપુર મામલતદાર શ્રી જશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં વિજાપુર મામલતદાર જશુભાઈ પટેલ, ખણુસા તાલુકા ડેલિગેટ મનુસિંહ ચાવડા, ખણુસા ગામના સરપંચ નટવરભાઈ પટેલ, ખણુસા પ્રાથમિક શાળાના આચાર્ય જિજ્ઞેશાબેન અમીન સહિત ગામના આગેવાનો તેમજ શાળાના શિક્ષકો દ્વારા ઉપસ્થિતમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા મહેમાનશ્રીઓનું સ્વાગત, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના સ્વાગત, પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ, બાળકો દ્વારા વક્તવ્ય, સન્માન પ્રેરક ઉદ્બોધન, વૃક્ષારોપણ, આભાર વિધિ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.
વિજાપુર તાલુકામાં તમામ શાળાઓમાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ સરકારની તરફથી આપવામાં આવેલ છે, જે અંતર્ગત આજે ખણુસા ગામે પ્રાથમિક શાળામાં આંગણવાડી તથા ધોરણ 1માં પ્રવેશનો કાર્યક્રમ છે, જે અંતર્ગત લગભગ 48 જેટલા બાળકો પ્રવેશ આજે આપ્યો છે અને બાળકોનું શિક્ષણ ઉત્તરોત્તર વધુ થાય એ માટે આજનો કાર્યક્રમમાં સૂચન પણ કર્યું છે.
કુલ કેટલી શાળાઓનો પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે આજે વિજાપુરમાં?
વિજાપુર તમામ શાળાઓ પ્રવેશ થઈ ગયો છે, એટલે એમાં અલગ અલગ અધિકારીઓ અલગ અલગ જગ્યાએ આજથી ચાલુ થઈ છે. 3 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે.